દિવાળીના તહેવારને લઈ આખા દેશમાં ઉત્સાહનો માહોલ છે. દરેક જગ્યાએ રોશની અને ફટાકડાની પરંપરા છે, પરંતુ ગુજરાતના સાવરકુંડલામાં દિવાળીની રાત એક અનોખી પરંપરાથી સજી ઉઠે છે. આ કોઈ સામાન્ય ફટાકડા નહીં, પરંતુ ઈંગોરિયા અને કોકડા નામના હોમમેડ આગના ગોળાની લડાઈ છે. સાવરકુંડલામાં દિવાળીની રાત એક અનોખા યુદ્ધની સાક્ષી બને છે. આ કોઈ બે દેશ વચ્ચેનું યુદ્ધ નથી અને જે આગના ગોળા દેખાઈ રહ્યા છે તે અસલી બારૂદ પણ નથી. આ તો છે સાવરકુંડલાની વર્ષો જૂની, લગભગ એસી વર્ષથી ચાલી આવતી પરંપરાગત રમત ઈંગોરિયા અને કોકડાની લડાઈ. સાવરકુંડલા દુનિયાનું એકમાત્ર એવું ગામ છે જ્યાં શિવકાશીના ફટાકડાને બદલે યુવાનો હોમમેડ ફટાકડા એકબીજા પર ફેંકે છે. યુવાનો ગામના અલગ અલગ ચોકમાં ભેગા થાય છે અને એકબીજા પર આ સળગતા ઈંગોરિયા નામના ફટાકડા ફેંકે છે. આ દ્રશ્યો જોનારને આશ્ચર્ય થાય છે કે યુવાનો સળગતા આગના ગોળાને હાથમાં કેવી રીતે પકડે છે, કે જાણે ગુલાબનું ફૂલ પકડ્યું હોય. પહેલાના સમયમાં સાવર અને કુંડલા વચ્ચે આ યુદ્ધ જામતું હતું, પરંતુ હવે શહેરના મુખ્ય ત્રણ ચોક જેમ કે નાવલી ચોક, રાઉન્ડ વિસ્તાર અને દેવડા ગેટ વિસ્તારમાં આ રમત રમાય છે. આ પરંપરાગત અને નિર્દોષ રમત જોવા માટે અમદાવાદ, મુંબઈ, કોલકાતા અને રાજકોટ જેવા મોટા શહેરોમાંથી પણ લોકો ખાસ અહીં આવે છે. ઇંગોરિયાની રમત છેલ્લા ચાર દાયકાથી રમાય છે અને હવે તેમાં કોકડ એ પણ સ્થાન લીધું છે. આ લડાઈની સૌથી મોટી ખાસિયત એ છે કે સંપૂર્ણપણે નિર્દોષ છે. હજુ સુધી કોઈ ગંભીર જાનહાનિ થઈ નથી કે કોઈ ગંભીર રીતે દાઝ્યું નથી. આ જ કારણ છે કે દેશના કોઈ પણ ખૂણે સ્થાયી થયેલા સાવરકુંડલાનો યુવાન દિવાળીના દિવસે આ રમત રમવા માટે અચૂક પોતાના કુંડલામાં આવે છે. ઇંગોરિયાની લડાઈમાં સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાળા પણ જોડાયા હતા. તેમણે પણ યુવાનો સાથે ઇંગોરિયાની રમત રમી હતી અને આ રમતને નિર્દોષ ગણાવી હતી. તેમણે કહ્યું હતું કે આ રમત જોવા માટે આસપાસના વિસ્તારોમાંથી પણ મોટી સંખ્યામાં લોકો આવે છે.
સાવરકુંડલાની અનોખી પરંપરાગત આ રમત છે. સાવરકુંડલાનો શૌર્ય અને બહાદુરીનો ઇતિહાસ છે. નાવલીના કાંઠે પાંગરેલી આ આપણી પરંપરા. એટલે આ ઈંગોરિયા યુદ્ધ તમે જોઈ શકો છો કે કેવી રીતે હજારો લોકો નાત જાતનો ભેદભાવ મૂકીને કેવી રીતે ઇંગોરિયાનું યુદ્ધ પ્રેમથી, યુદ્ધ પણ પ્રેમથી રમી રહ્યા છે. હું એમ માનું છું કે નાત જાત એની વચ્ચે કોઈ પણ પ્રકારના વૈમનસ્ય ભાવની પણ પ્રેમના ભાવથી જે રીતે દિવાળીની ઉજવણી કરી રહ્યા છે.
આ અમારે આજે જે દિવાળીની નાઇટ રાતે જે ઈંગોરિયા રમવાની જે પરંપરા છે, સિત્તેર વર્ષથી ચાલી આવે છે. ને અહીંયા પેલા અમે દસ વર્ષ હવે કોકડાથી ચાલુ કર્યું છે, ઇંગોરિયાથી રમવાનું બંધ થઈ ગયું છે. ને આ અત્યારે જે રમત રમાય છે એનાથી કોઈ દી જાનહાની કોઈને થતી નથી, થઈ નથી. ને આ અમારી પરંપરામાં બહુ બધા ઠીક બધા બહાર ગામથી ને જોવા આવે છે, જેમ કે રાજકોટ છે, અમદાવાદ છે, મુંબઈ છે, દિલ્હી છે, ત્યાંથી કલકત્તાથી પણ જોવા આવે છે આ રમતને કે ચાલો આપણે રમત જોઈએ એમ. અને આ અને છે ને આગ સાથે એક એક રમવાની નું છે ને અલગ જ એક આનંદ છે.
દર વર્ષે અમને ઉત્સાહ હોય છે કે ક્યારે દિવાળી આવે. દિવાળીમાં અમને અહીંયા સાવરકુંડલા ગામ, અમારું સાવરકુંડલા છે, અમને આવવાનો ઉત્સાહ ઘણો હોય છે. અહીંયા પ્રશાસનની પણ વ્યવસ્થા ઘણી સારી હોય છે, ફાયર બ્રિગેડની સારી હોય છે, બધાનો સહકારી હોય છે અને આ જોવાનો એક ઉત્સાહ જ અલગ હોય છે. અહીંયા સાવરકુંડલામાં આવવાનો એક ઉત્સાહ જ અમારે બહુ ગમે છે અમને આવું.